જય સ્વામિનારાયણ. લક્ષ્મીબાઈને ચમત્કાર.
છપૈયામાં ઘનશ્યામ ઘણીવાર બાળમિત્રોને લઈને પડોશીઓને ઘેર જાય. છાનામાના ઘરમાં દાખલ થઈને શિકામાંથી માટલી ઉતારે. માટલીમાંથી જે કાંઈ દૂધ, દહીં કે માખણ મળે તેની ઉજાણી કરી જાય. એક દિવસ ઘનશ્યામ વેણીરામની સાથે તેના ઘેર ગયા. વેણીરામની માતાનું નામ લક્ષ્મીબાઈ. લક્ષ્મીબાઈ ઘરની બહાર દાણા વીણે. ઘનશ્યામ અને વેણીરામ તો રમતા રમતા ઘરમાં પહોંચી ગયા. પછી થોડી વારે છાનામાના રસોડામાં પહોંચી ગયા. શિકામાંથી માખણની હાંડલી ઉતારી સાકર ભેળવીને ખાવા લાગ્યા. એવામાં અચાનક લક્ષ્મીબાઈ રસોડામાં આવ્યા. જોયું તો બંને જણા લહેરથી માખણ જમે. લક્ષ્મીબાઈને જોઈને ઘનશ્યામ અને વેણી બંને બારીમાંથી કૂદકો મારીને પરસાળમાં થઈને ભાગી ગયા. લક્ષ્મીબાઈ ધુઆપુઆ થતી ભક્તિમાતાને ઘેર ગઈ અને ભક્તિમાતાને કહે, માતાજી, તમારો ઘનશ્યામ રોજ આવીને ચોરી કરે છે. ઘરમાં છાનોમાનો દાખલ થઈને ઘી, દૂધ, દહીં, માખણ વગેરે ખાઈ જાય છે. વળી મારા છોકરા વેણીને પણ ચોરી કરીને ખાતા શીખવે છે. આજે મેં મારી નજરે જોયું છે. તમે ઘનશ્યામને કેમ ઠપકો નથી આપતા? ભક્તિમાતા બોલ્યા, મારો ઘનશ્યામ ક્યારેય ચોરી કરે નહીં. એ તો હંમેશા મારા કહ્યામાં જ રહે છે. તમારો વેણી ઘણીવાર મારે ઘેર આવીને છાનોમાનો ખાઈ જાય છે. ઘણીવાર ચીજો પણ લઈ જાય છે. તોય અમે ફરિયાદ નથી કરતા. તમે તો ચોર કોટવાલને દંડે તેમ ઘનશ્યામ માટે ફરિયાદ કરવા આવ્યા છો. મને તમારી વાત સાચી નથી લાગતી. તમે જો ઘનશ્યામને ચોરી કરતા જુઓ તો પકડીને હાથ પગ બાંધી દેજો. પછી મને બોલાવીને બતાવશો તો હું સાચું માનીશ. ભલે ભલે, હું કંઈ ખોટું નથી કહેતી. હવે તો ઘનશ્યામ આવે એટલે હાથ પગ બાંધીને તમને બતાવું, આખા ગામને બતાવું કે તમારો ઘનશ્યામ ચોર છે કે સાહુકાર. એમ કહેતી કહેતી લક્ષ્મીબાઈ પોતાને ઘેર ગઈ. આ સાંભળીને ઘનશ્યામને થયું કે આ લક્ષ્મીબાઈને પાઠ શીખવવો પડશે. થોડા દિવસ પછી એક બપોરે ઘનશ્યામ વેણીરામને લઈને પાછલે દરવાજેથી એના ઘરમાં દાખલ થયા. જોયું તો લક્ષ્મીબાઈ સૂતા હતા એટલે સીધા રસોડામાં ગયા. દહીંની માટલી લઈને બંને જણ દહીં જમી ગયા. રસોડામાં ખખડાટ થયો એટલે લક્ષ્મીબાઈ જાગી ગયા. તેમને થયું રસોડામાં બિલ્લી આવી હશે એમ માની રસોડામાં ગયા, પણ ત્યાં તો ઘનશ્યામને વેણીરામના મોઢા પર દહીં ચોટેલું જોયું અને દહીંની માટલી ખાલી દીઠી. લક્ષ્મીબાઈ તરત પકડવા દોડી. પોતાના પુત્ર વેણીરામને દોડી જવા દીધો, પણ ઘનશ્યામને પકડી લીધા. આજે ઠીક લાગમાં આવ્યા છો. આજે તો પૂરી ફજેતી કરું, ગામ આખામાં વાત ફેલાવી દઉં કે દહીંનો ચોર પકડાઈ ગયો છે. એમ કહી લક્ષ્મીબાઈએ ઘનશ્યામને હાથે પગે દોરડું બાંધી દીધું. પછી લક્ષ્મીબાઈ ચોર બાંધ્યો છે, આવો જોવા, એમ બૂમો પાડતી ભક્તિમાતાની પાસે ગઈ ને ભક્તિમાતાને કહે, આજે તો ચોરને પકડીને બાંધ્યો છે. રોજ આવીને ચોરી કરીને ખાય છે. ચાલો બતાવું તમારો ઘનશ્યામ કેવો ડાહ્યો છે. એમ કહી ભક્તિમાતા તથા આજુબાજુના સૌને લઈને પોતાના ઘર તરફ લક્ષ્મીબાઈ ચાલી. લક્ષ્મીબાઈ ચાડી ખાવા ગઈ હતી એટલે ઘનશ્યામે પોતાના ઐશ્વર્યથી વેણીરામને બાંધી દીધા અને પોતે છૂટા થઈને બીજા રસ્તેથી ઘેર પહોંચી ગયા. કોઈને આ ચમત્કારની ખબર હતી નહીં. થોડીવારમાં લક્ષ્મીબાઈ બધાને લઈને પોતાને ઘેર આવી. રસોડાનો દરવાજો ખોલીને સૌને કહે, જુઓ આ ચોર ઘનશ્યામને. ભક્તિમાતાએ જોયું તો વેણીરામ. ગામના સૌ આ દ્રશ્ય જોઈ હસવા લાગ્યા. બધા કહે, આ બાઈ કેવી મૂરખ છે, પોતાના જ પુત્ર વેણીરામને દોરડે બાંધીને આપણને દેખાડે છે. આ સાંભળી લક્ષ્મીબાઈએ પાછા ફરીને ફરીથી જોયું તો ઘનશ્યામને બદલે વેણીરામ દોરીથી બંધાયેલા દેખાયા. તે તો એકદમ ભોઠી પડી ગઈ. એવામાં ઘનશ્યામ પોતાના ઘરેથી હાથમાં ગોળ ખાતા ખાતા લક્ષ્મીબાઈને ઘેર આવ્યા અને ભક્તિમાતાને કહ્યું, શું છે માતાજી? લક્ષ્મીમાતા ઘનશ્યામને સોડમાં લઈને હસવા લાગ્યા. હસતા હસતા સૌ પોતપોતાને ઘેર ગયા. લક્ષ્મીબાઈ તો આ દ્રશ્ય જોઈને આશ્ચર્ય પામી ગઈ હતી. તેને થયું, પકડ્યા હતા તો ઘનશ્યામને, બાંધ્યા હતા પણ ઘનશ્યામને, આવું બને જ નહીં. નક્કી ઘનશ્યામ ચમત્કારિક બાળક છે. ઘનશ્યામ ભગવાન હોવા જોઈએ તો જ આવું બને. એમ મનમાં વિચારતી વેણીરામને છોડીને ભક્તિમાતાને ઘેર ગઈ. પોતાની ભૂલ માટે ભક્તિમાતાની માફી માગી. ઘનશ્યામને ભગવાન જાણી પ્રણામ કરીને પાછી ઘેર ગઈ.